ગુજરાત એટીએસે મધ્યપ્રદેશમાં ડ્રગ બનાવતી ફેક્ટરી પર દરોડા પાડ્યા. મધ્યપ્રદેશમાં ભોપાલની ફેક્ટરીમાં એટીએસ તેમજ એનસીબીએ સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. ડ્રગ બનાવનાર બે આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ડ્રગ ભારત સહિત અન્ય દેશમાં મોકલાતું હતું. ડ્રગ અને ડ્રગ બનાવવા માટે વપરાતી સામગ્રી જપ્ત કરી અને કુલ એક હજાર આઠસો ચૌદ કરોડનો સામાન જપ્ત થયો હતો.
એક બગરોડા એમપીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં એક શેડ ઉપર રેડ કરી. રેડ કર્યા પછી એ જગ્યા ઉપર બંને જે આરોપીઓ છે એ બંને ત્યાં મળી આવ્યા અને કુલ ત્યાંથી નવસો સાત કિલો સોલિડ અને સેમી લિક્વિડ, સેમી સોલિડ કહી શકાય, સ્લરી જેવો અને લિક્વિડ, ટોટલ મળીને નવસો સાત કેજી એમડી ત્યાંથી અમે પકડ્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત લગભગ અઢારસો ચૌદ કરોડ રૂપિયા થાય છે. એ બંને આરોપીઓની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો આ જે સન્યાલ બાને છે એ બે હજાર સત્તરમાં એક કિલો એમડીના કેસમાં પહેલા પણ પકડાવેલો આરોપી છે અને એમાં એના પાંચ વર્ષ એ જેલમાં કાઢ્યો છે. કાઢ્યા નીકળ્યા પછી જેલમાંથી એ લાસ્ટ છ સાત મહિનાથી બંને મળીને એ જે શેડ છે એ ભાડે રાખ્યો હતો. શેડમાં એ લોકોએ બહુ જ ઉન્નત આધુનિક મશીનરી ત્યાં મૂકી છે અને અમે એટીએસમાં રહેતા જે ઘણા બધા એમડીની ફેક્ટરીના કેસીસ કર્યા છે, તો આ જે ફેક્ટરીથી છે આ સૌથી મોડર્ન, સૌથી વધારે કેપેસિટી ધરાવતી આજ સુધીની જેટલી પણ પકડી છે એમાંથી એવી આ ફેક્ટરી હતી. આ લગભગ પચીસો વારમાં એકદમ જે રીતનો ઇન્ડસ્ટ્રીયલ શેડ બને છે મેન્યુફેક્ચરિંગ માટે, વ્યવસ્થિત શેડ હતો. એની જે ફેક્ટરી જે લગાવી હતી એ લોકો જે રો મટીરિયલ ખરાબ ના થાય એના માટે નાની નાની ક્વોન્ટિટીમાં એના સ્લોટ્સ બનાવીને પછી એમડીનો પ્રોડક્શન કરતા હતા. પર આ ફેક્ટરીનો ડેલી મિનિમમ પચીસ કિલો જેટલો પ્રોડક્શન કરી શકે, એમડી બનાવી શકે, આ રીતની કેપેસિટી ધરાવતી આ ફેક્ટરી હતી. તો આ ગુજરાત એટીએસ અને એનસીબી ઓપરેશન્સ દિલ્હી યુનિટના સંયુક્ત ઓપરેશનમાં આ બંને આરોપીઓને નવસો સાત કિલો એમડી સાથે પકડી પાડેલ છે. આ સિવાય પણ એ ફેક્ટરીમાં લગભગ પાંચ હજાર કિલો બીજા રો મટીરિયલ જેનાથી કે એમડીનો જ પ્રોડક્શન થાય છે એ પણ ત્યાંથી મળી આવેલ છે. એ સિવાયના બધી જે મશીનરી છે, સાધન સામગ્રી છે એ પણ ત્યાંથી સીઝ કરવામાં આવેલી છે. આગળની એની તપાસ એનસીબી ઓપરેશન્સ દિલ્હી કરી રહ્યા છે.